રાજકોટમાં આવેલી ધર્મેન્દ્રસિંહજી આર્ટસ કોલેજમાં છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓને પ્રાથમિક જરૂરિયાતો અંગે પ્રશ્નો ઉદ્ભવતા હતા, જેની વારંવાર વિદ્યાર્થીઓ દ્વારા મૌખિક રજૂઆતો કરવા છતાં નિરાકરણ ન આવ્યું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. જેને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આચાર્યને આવેદનપત્ર આપી પ્રશ્નોનું સમાધાન કરવા રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સ્વચ્છતા, પાણી, લેક્ચરની અનિયમિતતા સહિતના પ્રશ્નોને લઈ રજૂઆત કરવામાં આવી હતી. તેમજ આ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સમગ્ર ઘટના દરમિયાન કોલેજના પ્રિન્સિપાલ દ્વારા મીડિયાકર્મીઓ સાથે પણ ધક્કામુક્કી કરવામાં આવી હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. આ રજૂઆત કરવા એબીવીપીના કાર્યકરો સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અત્યારે ખાસ કરીને તો ઉનાળો ચાલુ છે, તો ઉનાળામાં વિદ્યાર્થીઓને ઠંડુ પાણી મળવું જોઈએ, પણ અત્યારે ઠંડા પાણી તો પાછળની વાત છે, પણ હાલમાં ફિલ્ટરવાળું પાણી પણ વિદ્યાર્થીઓને મળતું નથી. અને અમુક અમુક જગ્યાએ શૌચાલયમાં કે જ્યાં પાણી પણ પૂરતું આવતું નથી હોતું ઘણી વખત. ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જેમને ભણવું છે પણ ભણવા માટે ઇરેગ્યુલર ક્લાસ છે કે રેગ્યુલર ક્લાસ નથી લેવાતા, તો એ વિદ્યાર્થીઓ ખાસ કરીને તો અહીંયા ભણવા માટે જ આવેલા હોય છે, પણ જો એનો એ હેતુ જ પૂર્ણ ના થાય તો એ શિક્ષણ કયા કામનું એમ. વિદ્યાર્થીઓ ઘણા દૂરના ગામથી પણ આવતા હોય છે, પણ વિદ્યાર્થીઓ એક બોટલ લાવે સાથે પોતાના જરૂરિયાત, પણ અહીંયા તડકો એટલું વધુ છે કે તડકાને લીધે પાણી પણ પૂરું થઈ જતું હોય, પણ ફિલ્ટરવાળું પાણી છે જ નહીં, તો વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય પણ જોખમમાં ઘણીવાર મુકાઈ શકે. ફિલ્ટરવાળું પાણી તો હોવું જ જોઈએ, પણ સાથે સાથે ઠંડુ પણ પાણી હોવું જોઈએ, જેથી ગરમીના પ્રશ્નોના લીધે કોઈ સ્વાસ્થ્યને લગતા પ્રશ્નો ઊભા ન થાય.
હવે આ એના પ્રશ્નો છે એ બાબતે અગાઉ એણે કોઈ રજૂઆત કરેલી નથી. આ પ્રથમ રજૂઆત સીધી કરી છે, એટલે એના પ્રશ્નો કયા છે એ પણ મારા પાસે હું વાંચીશ ત્યારે જ મને ખ્યાલ આવશે. વિદ્યાર્થીઓ તરફથી પાણીના કોઈ પ્રશ્નો છે ને એની કોઈ રજૂઆત અમારા વિદ્યાર્થીઓ તરફથી મળેલી નથી. જે એક રજૂઆત છે એ પાણીના આરઓ સિસ્ટમમાં સર્વિસની રિક્વાયરમેન્ટ છે. આ સર્વિસની રિક્વાયરમેન્ટ માટેની એમની ફરિયાદ છે અને એના માટે આપણે સરકારમાં લખી દીધેલ છે. મીડિયા અનધિકૃત રીતે આ બિલ્ડિંગમાં ધસી આવી એને જ આપણે ગેરવર્તન કહીશું. મીડિયાકર્મીએ જાણ કર્યા વિના અહીં પ્રવેશવાનું નહોતું, એમણે પરમિશન લેવાની હોય છે. કોઈએ ધક્કો નથી માર્યો.
તો બસ નીકળો, ચાલો.
સાહેબ, મીડિયામાં મીડિયાને
નમસ્તે, ભાર્ગવ ચૌહાણ, રાજકોટ મહાનગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજરોજ ધર્મેન્દ્રસિંહજી આર્ટ્સ કોલેજમાં અમે લોકો આવેદનપત્ર આપીએ છીએ, કેમ કે અગાઉ પણ અહીંના વિદ્યાર્થીઓએ, કેમ્પસના વિદ્યાર્થીઓએ ઘણી વખત રજૂઆતો કરી છે કે કોલેજમાં સ્વચ્છતા નથી, ક્લાસરૂમમાં જ્યાં ત્યાં ચાના કપ ઉડતા હોય છે અને બાથરૂમમાં પણ સ્વચ્છતા નથી, પાણીના જે ફિલ્ટરો છે એ પણ બંધ છે. તો આવી જે પ્રાથમિક વિદ્યાર્થીઓની જરૂરિયાતો છે એ ખરેખર તો કેમ્પસમાં હોવી જોઈએ અને જો ના હોય તો ત્વરિતપણે ચાલુ કરાવવી જોઈએ. તો ઘણા સમયથી આ પ્રાથમિક જરૂરિયાતો બંધ છે. તો વિદ્યાર્થીઓ રજૂઆત કરી તેમ છતાં અહીંના જે જવાબદાર વ્યક્તિ છે એમને કોઈ જાણે પડી ન હોય વિદ્યાર્થીઓની. જ્યારે વિદ્યાર્થીઓ રજૂઆત કરવા જાય છે તો તેને એમ કહેવામાં આવે કે અમને લેખિતમાં આપો. આવી બધી જે કેમ્પસની પ્રાથમિક જરૂરિયાત છે એ આચાર્યશ્રી દ્વારા, અહીંના સ્ટાફ દ્વારા પૂરી કરવાની હોય તો એ આમનામ જેમ ફાવે એમ રાખવામાં આવે છે. અને પ્લસમાં જે વિદ્યાર્થીઓના જે લેક્ચર હોય એ પણ સમયસર લેવામાં આવતા નથી, એમાં પણ ક્યાંક ને ક્યાંક અનિયમિતતાઓ થાય છે. તો આવા બધા જે ઘણા બધા પ્રશ્નો છે વિદ્યાર્થીઓના, તેને લઈને આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાજકોટ મહાનગર દ્વારા આજરોજ આવેદનપત્ર પાઠવવામાં આવે છે. અને જો ત્વરિતપણે આ પ્રશ્નોનું સમાધાન કરવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલનો કરશે, જેની સંપૂર્ણ જવાબદારી જે તે કેમ્પસના જવાબદાર વ્યક્તિઓની રહેશે.